શહેરના બોપલ વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની ઘટના બની છે, જેમાં સાઉથ બોપલમાં મેરીગોલ્ડ પાસે કનકપુરા જ્વેલર્સમાં લૂંટ થઈ ગઈ છે. તેમાં ચાર લૂંટારાઓ જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરીને ફરાર થયા છે, જેમાં ત્રણ લૂંટારુઓ દુકાનમાં પ્રવેશ્યા હતા તથા એક લૂંટારુઓ દુકાનની બહાર પહેરો ભરતો હતો, જેમાં ત્રણ લૂંટારાઓ સોના ચાંદીના દાગીના ભરેલી થેલી લઈ ફરાર થઈ ગયા છે. જેમાં લૂંટારુએ લાખો રૂપિયાના દાગીના ચોરી કરી ફરાર થતા સ્થાનિકોમાં ચકચાર મચી જવા પામી છે. જેમાં બોપલ પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરવામાં આવી છે. જ્વેલર્સના શોરૂમમાં ડેકોરેશનના મૂકેલા દાગીનાની ચોરી થઈ છે, જેમાં ડેકોરેશનમાં મૂકેલા દાગીના સાચા હતા કે ખોટા તેની પણ તપાસ કરવામાં આવશે. જો દાગીના સાચા નીકળશે તો લૂંટ આંક મોટો આવે તેવી શક્યતા છે. તેમાં વેપારીને બંદૂકની અણી બતાવીને લૂંટ કરી હતી. તેમજ પોલીસ દ્વારા એફએસએલની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. બપોરના સમયે ચાર લૂંટારુઓએ વેપારીને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીનાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. પોલીસે નાકાબંધી કરી લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. શહેરના પોશ ગણાતા વિસ્તારમાં ત્રણ લૂંટારાઓ દુકાનમાં લૂંટ માટે પ્રવેશ્યા હતા, જ્યારે એક લૂંટારો દુકાનની બહાર પહેરો ભરી રહ્યો હતો. લૂંટારા સોના ચાંદીના દાગીના ભરેલી થેલી લઈને ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ બોપલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવી કેમેરાના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
લગભગ ચારેક વાગ્યાના આસપાસ બન્યો હતો, જેમાં ત્રણ લોકો આવીને અહીંયા જે જે શોપના જે માલિક છે, માણસો હતા, એમને હથિયાર બતાવીને જે ઘરેણાની લૂંટ કરી છે. કેટલા કેટલો મુદ્દામાલ છે એનો અસેસમેન્ટ અત્યારે ચાલુ છે. એફએસએલની ટીમ અહીંયા છે, એને અમારી તમામ જુદી જુદી ટીમો અને સીસીટીવી જોવા માટે તમામ જગ્યા અત્યારે તમામ જગ્યા જે ચાલુ છે અમારી જે શોધખોળ, અરે એને તરત ડિટેક્ટ થઈ જશે, એને માટે અમે પૂરતા પ્રયત્ન કરી. અને બાકી અમારી ટીમો જે છે ટેકનિકલી એનાલાઇસિસ પણ હમણાં ચાલુ છે અને એફએસએલની ટીમ અત્યારે અહીંયા હાજર છે, અને જે પણ આગળની કાર્યવાહી ઇન્વેસ્ટિગેશન બધું અત્યારે ચાલુ છે.
સાહેબ, હથિયાર સાથે ત્રણ લૂંટારુઓ આવ્યા હતા. દુકાનદાર એટલે વેપારી જે તમે બંધક બનાવ્યા, લૂંટ ચલાવીને અહીંથી ચાલતા નીકળી ગયા છે. પ્રી પ્લાનમાં આવ્યા હતા, પહેલા રેકી કરી છે. શું લાગે છે પોલીસને બનાવ અનુસંધાને?
પ્રાઇમા ફેસી એવું લાગે છે કે જો એક પહેલી રેકી કરીને આવ્યા હોય, એને અહીંયાથી ચાલીને ગયા હોય, એને પાસે વ્હીકલ છે કે કેમ, જો એ એનો અત્યારે શોધખોળ ચાલુ છે અને બાકી જે આગળની તપાસમાં જે આવશે આપના બતાવો.
સાહેબ, હિન્દી, ગુજરાતી.
સાહેબ, કેટલી ટીમો બનાવવામાં આવી છે અત્યારે અને આ ખરેખર એમો જોઈને કઈ ગેંગ લાગી રહી છે?
એમોથી તો એવું અત્યાર સુધી જો એમો ખબર કાઢવા માટે જો એના અત્યારે મારી ટીમ ચાલુ છે, બધા ટીમની કામગીરી ચાલુ છે અને આજે એમો જે કોઈ પણ ગેંગનું થઈ શકે છે. તો એનો ફેસ જે છે અમારા પાસે લગભગ જે આવી ગયો છે, એને ફેસના આધારે અમે એની જે પણ માહિતી છે એના ફિંગરપ્રિન્ટ પણ મળી શકાય છે.
કેટલા વાગ્યા આસપાસનો બનાવ છે સાહેબ?
બે
સાહેબ, હિન્દી ગુજરાતીમાં વાત કરતા હતા, લાગતા હતા કે ગુજરાતના પ્રાથમિક અહીંના રહેવાસી હોય અથવા તો આજુબાજુના લોકલ નિયર બાય સ્ટેટના હોય.
અત્યારે જે વિક્ટિમ છે એનો એનો પૂછપરછ અત્યારે ચાલુ છે. એમાં જે પણ આગળની વસ્તુ સામે આવશે આપણે બતાવો.
સાહેબ, કોઈ શંકાસ્પદની અટકાયત કરી છે અત્યારે હાલ?
નહીં, અત્યારે કોઈની નથી કરી. અમારી જુદી જુદી ટીમો અને પાછળ જે જે જગ્યા ગયા હતા એને બધા સીસીટીવી જોવાનો કામગીરી ચાલુ.
કોઈ આંકડો સામે આવ્યો છે સર, લૂંટનો કેટલાનો આંકડો છે?
એનો આંકડો અત્યારે જો અમે એસેસમેન્ટ કર્યો નથી, જ્યારે આવશે હું આપણે કહીશ.
Reporter Rakesh Kumar Yadav, Janadesh news, Ahmedabad.